નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે બનાવવાના છે ગુલાબજાંબુના ટેસ્ટી ટેસ્ટી કોફતા. તો તમને થશે કે ગુલાબજાંબુના કોફતા વળી કેવી રીતે બને? તો રેસીપી જોવા માટે તમારે વિડીયોને છેલ્લે સુધી ચોક્કસ જોવો પડશે. તો ચાલો રેસીપી જોઈ લઈએ ફટાફટ. તો એના માટે આપણે સૌથી પહેલાં તો જે રીતે તમે ગુલાબજાંબુ બનાવો છો એ જ રીતે ગુલાબજાંબુને બનાવવાના છે, પણ હા, આને આપણે ચાસણીમાં નથી નાખવાના, એને આ જ રીતે કોરા રાખવાના છે. તો હવે આપણે બે મોટા ટમેટાં અને બે મોટી ડુંગળી આ રીતે ઝીણી સુધારીને તૈયાર રાખવાની છે. તો હવે આપણે કરવાનો છે વઘાર. તો વઘાર માટે આપણે બે મોટા ચમચા જેટલું તેલ એડ કરવાનું છે. તેલ બરાબર ગરમ થઈ જાય એટલે એમાં એક ચમચી જેટલું જીરું એડ કરવાનું છે. જીરું બરાબર તતડવા માંડે એટલે આપણે એમાં એક તમાલપત્ર અને એક લવિંગનો ટુકડો આ રીતે એડ કરી દેવાનું છે અને એક લાલ મરચું અને 2થી 3 મોટી ઇલાયચી અને બે લવિંગ એડ કરી અને ડુંગળી તરત જ એડ કરી દેવાની છે. ડુંગળી એડ કર્યા પછી આપણે ડુંગળીને મીડિયમ આંચ પર એને બરાબર સાંતળવાની છે અને એમાં સતત આ રીતે ચમચાની મદદથી સતત ચલાવતા રહેવાનું છે. તો ડુંગળી સંતળાય છે તે દરમિયાન જ આપણે એમાં એક ચમચી જેટલા આદું અને લસણની પેસ્ટ આમાં એડ કરી દેવાની છે. જો તમે ડુંગળી અને લસણ ના ખાતા હો તો તમે ડુંગળી લસણને સ્કીપ પણ કરી શકો છો. તો આ રીતે બરાબર ડુંગળી સંતળાઈ જાય એટલે હવે આપણે જે ટમેટાં સુધારીને તૈયાર રાખ્યા છે તે એમાં આ રીતે એડ કરી દેવાના છે. ટમેટાં એડ કર્યા પછી ટામેટાને પણ આપણે સારી રીતે સાંતળી લેવાના છે. તો તમને એમ થશે કે આજે આપણે ગુલાબજાંબુનું શાક બનાવીએ છીએ, પણ બહુ જ ટેસ્ટી બને છે. મેં ટેસ્ટ કર્યું છે, બહુ જ મજા આવી ગઈ અને કોઈને ખબર જ નહીં પડે કે આ ગુલાબજાંબુનું શાક છે. તો રેસીપી ચોક્કસ જોજો અને વિડીયો ગમે તો લાઇક અને શેર પણ કરવાનું ભૂલતા નહીં અને મને કોમેન્ટ પણ અવશ્ય કરજો. તો ટામેટાને સાંતળવા માટે આપણે અહીંયા સૌથી પહેલાં તો થોડુંક મીઠું એડ કરી અને બરાબર સાંતળવાનું છે અને ત્યારબાદ આપણે થોડુંક એવું પાણી એડ કરવાનું છે, જેથી ટામેટાં સારી રીતે સંતળાઈ જાય અને એકદમ પોચા થઈ જાય. તો ટામેટાં સારી રીતે સંતળાઈ જાય એટલે હવે આપણે એમાં એક ચમચી જેટલું લાલ મરચું પાવડર, અડધી ચમચી હળદર, એક ચમચી ધાણા જીરું અને સ્વાદ અનુસાર થોડુંક મીઠું એડ કરી અને ચપટી એવી ખાંડ એડ કરવાની છે. ખાંડ જો તમને ઈચ્છા હોય તો જ તમે એડ કરી શકો છો અને જો ઈચ્છા ના હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. તો હવે બધો મસાલો સારી રીતે સંતળાઈ જાય એટલે ગેસ તરત જ બંધ કરી દેવાનો છે. હવે આપણે એક વાટકીમાં બીજો એક નવો મસાલો રેડી કરવાનો છે. તો એના માટે અહીંયા એક ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી હળદર, એક ચમચી ધાણા જીરું અને એક ચમચી જેટલો ગરમ મસાલો એડ કરી અને આ રીતે થોડુંક પાણી એડ કરી અને એક પાતળી પેસ્ટ તૈયાર કરવાની છે. તો આ પાતળી પેસ્ટ તૈયાર થઈ જાય ત્યાં સુધીમાં આપણું જે ટામેટાની ગ્રેવી છે એ રેડી થઈ ગઈ છે અને ઠંડી પણ થઈ ગઈ છે. તો હવે આપણે એને મિક્સચરના જારમાં આ રીતે એડ કરી અને ક્રશ કરી લેવાની છે. તો આપણી ગ્રેવી તો રેડી થઈ ગઈ છે. તો હવે આપણે શું કરવાનું છે કે આપણે ફરીથી એ જ કઢાઈની અંદર એક ચમચી જેટલું તેલ ફરીથી લેવાનું છે અને આપણે જે મસાલો રેડી કર્યો છે વાટકીમાં તે જ આમાં એડ કરી દેવાનો છે. બીજી કોઈ જ વસ્તુ આપણે અત્યારે એમાં એડ નથી કરવાની, કારણ કે આપણે જ્યારે ગ્રેવી રેડી કરીને એમાં બધી વસ્તુ એડ કરેલી જ છે. હવે આપણે ફક્ત વઘારવાનું જ છે. તો આ મસાલાની જે ગ્રેવી છે તે એડ કર્યા પછી એને બરાબર સાંતળવાનું છે. ત્યારબાદ હવે આપણે જે મિક્સચરના જારમાં ટામેટાં ડુંગળીની જે ગ્રેવી રેડી કરી છે તે આમાં તરત જ એડ કરી દેવાની છે. તો હવે આપણી એકદમ ટેસ્ટી અને લાલ લાલ એવી કોફતાની ગ્રેવી રેડી થઈ રહી છે. મને તો જોઈને જ મોઢામાં પાણી આવી ગયું છે. તો આ રીતે ગ્રેવી રેડી થઈ જાય. જો તમને જરૂર પડે તો એમાં પાણી થોડું થોડું એડ કરતા જવાનું છે. એક સામટું પાણી એડ નથી કરવાનું. જો તમે એક સામટું પાણી એડ કરશો ને તો ગ્રેવી ઘટ નહીં થાય, ફક્ત પાણી જેવી જ થશે. એટલા માટે આપણે અહીંયા થોડું થોડું જરૂર પૂરતું પાણી એડ કરતા જવાનું છે અને ગ્રેવીને સતત આ રીતે ચલાવતા રહેવાનું છે. તો પાણી થોડું વધારે એડ કરવું જરૂરી છે અહીંયા, કારણ કે આપણા જે કોફતા છે તે પાણી ઘણું બધું શોષી જશે એટલા માટે. તો તમે જોઈ શકો છો, હવે આપણી ગ્રેવી એકદમ સારી રીતે થોડી ઘટ પણ થઈ ગઈ છે. હવે આપણે ફક્ત 5 મિનિટ માટે એને બરાબર ઉકળવા દેવાની છે, જેથી તે સારી રીતે ટેસ્ટી બની જાય એટલા માટે. તો હવે આપણે શું કરવાનું છે, 2 ચમચી જેટલો ટમાટો કેચઅપ એડ કરવાનો છે અને કોફતાની ગ્રેવી વધારે ટેસ્ટફુલ બનાવવા માટે એમાં આ રીતે મલાઈવાળું થોડુંક દૂધ એડ કરી દેવાનું છે. હવે બધી વસ્તુ બરાબર મિક્સ થઈ જાય એટલે જે કોફતા એટલે કે આપણા ગુલાબજાંબુના કોફતા છે તે આમાં એડ કરી દેવાના છે. ગુલાબજાંબુ આપણે આમાં એડ કરશું એટલે જે આપણી ગ્રેવી છે પાણીવાળી એ થોડીક ઘટ્ટ થઈ જશે અને આપણા એકદમ ટેસ્ટી એવા ગુલાબજાંબુના કોફતા બનીને રેડી થઈ જશે. તો તમે જોઈ શકો છો, આપણા ગુલાબજાંબુના કોફતા બનીને રેડી થઈ ગયા છે. તો કોના કોના મોઢામાં પાણી આવી ગયું છે ને? એકદમ સરળ રેસીપી. જો વિડીયો ગમ્યો હોય તો લાઇક અને શેર ચોક્કસ કરજો અને કોમેન્ટ પણ અવશ્ય કરજો, અને જો સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આવી જાઓ બધા ગુલાબજાંબુના કોફતા ખાવા માટે. તો ચાલો હવે આપણે ફરી મળશું નવા વિડીયો સાથે, નવી વાનગી સાથે. ત્યાં સુધી બાય.